બધા જ બે હાથ ઊંચા કરી પોતાની એનર્જીનો અનુભવ કરવાનો અને ત્યાંથી માની એનર્જી તમારા શરીરમાં ઉતરતી હોય એવો ભાવ કરવાનો. બરાબર છે? ઓમ રીમ હર સિદ્ધિયે નમઃ. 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 માને પ્રાર્થના કરવાની કે હે માં, અમારા શુભ સંકલ્પો તમામ પરિપૂર્ણ કરજો અને તમારી જે આ બ્રહ્માંડમાં ઉર્જા રહેલી છે એ અમને પ્રાપ્ત થાય. અને અહીંયા પણ એકલું આપણું નહીં વિચારવાનું, અહીંયા પણ જેટલા પણ ભક્તો આવે એમનું પણ શુભ સંકલ્પો તમે પરિપૂર્ણ કરી અને આવા અને આવા અમારા લાડોલ ગામમાં આનાથી પણ ભવ્ય પ્રસંગો કરાવજો. અમને પણ સુખ સમૃદ્ધિ અને પ્રદાન કરજો અને અમે પણ આવી સેવા કરી શકીએ એવા આશીર્વાદ પ્રદાન કરજો. આવી પ્રાર્થના કરી અને ફરીથી નમઃ પાર્વતી પતે. સરસ.